કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
એ જીવડા તુજને હરી ભજવાનું મળ્યું ટાણું રે.
જીવડા તુજને હરી ભરવાનું મળ્યું ટાણું રે.
નું રે જીવડા તુજને હરી ભજવાનું મળ્યું ટાણું રે.
જીવડા તુજને હરી ભજવાનું મળ્યું ટાણું રે.
એ જીવડા તારા પલમાં વહી જાશે આણું રે.
જીવડા તારા પલમાં વહી જાશે આણું રે.
રે જીવડા તારા પલમાં વહી જાશે આણું રે.
જીવડા તારા પલમાં વહી જાશે આણું રે.
રે જીવડા તે તો ભેળું કર્યું ખૂબ નાણું રે.
જીવડા તે તો ભેળું કર્યું ખૂબ નાણું રે.
નાણું રે જીવડા તે તો ભેળું કર્યું ખૂબ નાણું રે.
જીવડા તે તો ભેળું કર્યું ખૂબ નાણું રે.
અરે રે જીવડા તારું યો ચિંતા આવશે આણું રે.
જીવડા તારું ઓ ચિંતા આવશે આણું રે.
આણું રે જીવડા તારું યો ચિંતા આવશે આણું રે.
જીવડા તારું ઓ ચિંતા આવશે આણું રે.
આણું રે જીવડા તું તો માયાની જાળમાં ફસાણો રે.
જીવડા તું તો માયાની જાળમાં ફસાણો રે.
આણો રે જીવડા તું તો માયાની જાળમાં ફસાણો રે.
જીવડા તું તો માયાની જાળમાં ફસાણો રે.
રે જીવડા તારી સાથે નહીં આવે એક દાણો રે.
જીવડા તારી સાથે નહીં આવે એક દાણો રે.
આણો રે જીવડા તારી સાથે નહીં આવે એક દાણો રે.
જીવડા તારી સાથે નહીં આવે એક દાણો રે.
આણો રે જીવડા તારા ભર્યા રહેશે ભંડારો રે.
જીવડા તારા ભર્યા રહેશે ભંડાર રે.
રો રે જીવડા તારા ભર્યા રહેશે ભંડારો રે.
જીવડા તારા ભર્યા રહેશે ભંડાર રે.
રે જીવડા તારી સાથે નહીં આવે તલભાર રે.
જીવડા તારી સાથે નહીં આવે તલવાર રે.
રે જીવડા તારી સાથે નહીં આવે તલભાર રે.
જીવડા તારી સાથે નહીં આવે તલવાર રે.
રે રે જીવડા તું તો બાંધી લે પૂનની પાળો રે.
જીવડા તું તો બાંધી લે પૂનની પાળ રે.
રો રે જીવડા તું તો બાંધી લે પૂનની પાળો રે.
જીવડા તું તો બાંધી લે પૂનની
રે. જીવડા તારે રામના થશે રખવાળા રે.
જીવડા તારે રામના થશે રખવાળા
રે. જીવડા તારે રામના થશે રખવાળા રે.
જીવડા તારે રામના થશે રખવાળા
રે. જીવડા તારા મનમાં છે ઘણું અભિમાન રે.
જીવડા તારા મનમાં છે ઘણું અભિમાન
રે. જીવડા તારા મનમાં છે ઘણું અભિમાન રે.
જીવડા તારા મનમાં છે ઘણું અભિમાન
રે. જીવડા તું તો સગાવાલામાં ભાન ભૂલ્યો રે.
જીવડા તું તો સગાવાલામાં ભૂલો ભાન
રે. જીવડા તું તો સગાવાલામાં ભૂલ્યો ભાન રે.
જીવડા તું તો સગાવાલામાં ભૂલ્યો ભાન
રે. જીવડા તું તો હરિભજન કર ભાવથી રે.
જીવડા તું તો હરિભજન કર ભાવથી
રે. જીવડા તું તો હરિભજન કર ભાવથી રે.
જીવડા તું તો હરિભજન કર ભાવથી
રે. જીવડા આવો અવસર ફરી નહીં આવે રે.
જીવડા આવો અવસર ફરી ફરી આવે
રે. જીવડા આવો અવસર ફરી નહીં આવે રે.
જીવડા આવો અવસર ફરી નહીં આવે
રે. જીવડા તારે માથે કોપી રહ્યો કાળ રે.
જીવડા તારી માથે કોપી રહ્યો કાળ
રે. જીવડા તારી માથે કોપી રહ્યો કાળ રે.
જીવડા તારી માથે કોપી રહ્યો કાળ
રે. જીવડા તે તો સમરા નંદના લાલને.
જીવડા તે તો સમરા નહીં નંદના લાલ
રે. જીવડા તે તો સમરા નંદના લાલને રે.
જીવડા તે તો સમરા નહીં નંદના લાલ
રે. જીવડા તુજને સતગુરુ સમજાવે શાન મારે.
જીવડા તુજને સતગુરુ સમજાવે શાન મારે.
રે. જીવડા તુજને સતગુરુ સમજાવે શાન મારે.
જીવડા તુજને સતગુરુ સમજાવે શાન
મારે. તોય તને જ્ઞાન નો આવે જરીએ રે.
તોય તને જ્ઞાન નો આવે કરીએ.
રે. તોય તને જ્ઞાન નો આવે જરીએ રે.
તોય તને જ્ઞાન નો આવે કરીએ.
રે. જીવડા તું તો સમરણ કરી લે સીતારામનું રે.
જીવડા તું તો સમરણ કરી લે સીતારામ
નું રે. જીવડા તું તો સમરણ કરી લે સીતારામનું રે.
જીવડા તું તો સમરણ કરી લે સીતારામ
નું રે. જીવડા તુજને હરિ ભજવાનું મળ્યું ટાણું રે.
જીવડા તુજને હરિ ભજવાનું મળ્યું ટાણું રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.